વિસનગર યુજીવીસીએલના કર્મચારીઓ પર હુમલાના વિરોધમાં આવેદનપત્ર અપાયું. વિસનગર તાલુકાના થુમથલ ગામમાં ફરજ પરના યુજીવીસીએલ કર્મચારીઓ ઉપર થયેલા ઘાતક હુમલાના વિરોધમાં આજે વિસનગર ડિવિઝનના કર્મચારીઓ દ્વારા મામલતદાર અને ડીવાયએસપીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા તેમની ફરજ દરમિયાન થયેલા હુમલાની ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી છે. કર્મચારીઓએ માંગણી કરી છે કે હુમલાખોરો સામે તાત્કાલિક અને કડક પગલાં લેવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ કાયદો હાથમાં લેવાની હિંમત ન કરે. સરકાર અને તંત્ર દ્વારા આ મામલે ઉદાહરણરૂપ કામગીરી કરવામાં આવે અને વીજ કર્મચારીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે.
તારીખ પંદરના રોજ જે અમારી યુજીવીસીએલની ટીમ ચેકિંગ કરવા ગઈ હતી થુમથલ ગામે, ત્યાં એ ટીમ ઉપર એ ઈસમો દ્વારા એક જીવલેણ હુમલો કરવામાં આવ્યો, લાકડી દ્વારા મારવામાં આવ્યા હતા. તે વિરુદ્ધ અમે આમના વિરુદ્ધ કડક કાર્યવાહી થાય એ માટે પ્રાંત ઓફિસર સાહેબને આજે અમે આવેદન આપવા માટે અહીંયા આવેલા છીએ.
તમારી માગણીઓ શું શું છે?
અમારી માગણી એ છે કે આ જે હુમલો થયો છે એ અમારી સરકારી ફરજના રૂકાવટમાં થયેલો છે, તો અમારી સરકારી ફરજ જે અમે બજાવીએ છીએ એમાં ફરી આવી કોઈ રૂકાવટ ના થાય, કોઈને હુમલો ના થાય તે માટે ભવિષ્યમાં એમને કડક સજા આપી અને દાખલો બેસે તો અમે શાંતિથી નોકરી કરી શકીએ બધા.